અસ્સલામ અલૈકુમ, આદાબ, સત શ્રી અકાલ, નમસ્કાર, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. હું છું માનુર અને આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ ઉપર. અમે લોકો નીકળી ગયા રાતના અંધારામાં. જે વડીલો છે, વિકલાંગ છે, જે જરૂરિયાતમંદ છે, અસ્થિર મગજના છે, એવા લોકોને જમાડવા માટે. અને આપણું પહેલું કર્તવ્ય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો અમે લોકો નીકળી ગયા. આ દાદા પાસે જમવાનું હતું, પરંતુ અત્યારે એટલી બધી ગરમી પડે છે કે દાદા પાસે જે જમવાનું હતું ને એ બગડી ગયું હતું. તો દાદાએ અમને કીધું કે અમારે જમવું છે, તો અમે એમને જમવાનું આપ્યું. દાદા અમને અમારાથી ખુશ થઈ ગયા. દાદાએ અમને આશીર્વાદ પણ આપ્યા. અને દાદા અહીંયાના નહોતા, તેઓ બહારથી આવેલા છે અને અહીંયા આગળ મજદૂરી કરે છે. અને આપને અમારો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો અને આપનો સાથ અને સહકાર અમારા માટે આવકારીએ છીએ. આપ જો દાન કરવા માંગતા હોય તો આપ અમને દાન પણ કરી શકો છો અને આપનો સહકાર આપી શકો છો. અને વધુ વિગત માટે આપ અમને કોલ કરી શકો છો eight seven eight zero double seven eight one double six પર. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આપણે તમામ વ્યક્તિઓને મદદ કરી શકીએ છીએ. અને મળું છું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, અને વિડીયોને શેર કરજો. નમસ્કાર.